લાગી જ હતી. એ ભાઈ, એટલે મને હાથ કરવાનું કાંઈક તો કે મારા વીરા.
હા ભાઈ. એટલે આ છોકરું રિયાણું હે.
રિયાણું છે.
હા, રિયાણું આજ તો.
હું ક્યાં રિયાણો પણ?
તો?
હું નહીં રિયાણો.
તો કોણ રિયાણું?
માર ભાઈ.
કયો તારો ભાઈ?
વાડે હે.
બોલાય બોલાય.
એટલે રે એટલે ઈ તો પણ બધાયનું ઊંધું વાળશે.
બોલાવાનો.
ઓલા સૈના ઢગલા બાર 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 બેટો વેચી છે હો.
નો હોય.
હા.
હાથ કર, હાથ કરીને.
એટલે આ બધા ટીહલા, બધા ટીહલા, બધા ટીહલા, બધા ટીહલા. નક્કી મારા દીકરો સૈના બન્યા વેચી આવવાનો આજો.
એટલે ટીલા હાલ હાલ.
એ બજારમાં આવે, આવે, એ બજારમાં આવે, એ ટોળા વીધતો આવે, બજારમાં આવે, એ ટોળા વીધતો આવે.
હા. એ તો એ કોઈના બાપનું નો માને, એ નક્કી મારો વાવાઝોડું આવે. હા, વાવાઝોડું, હા, વાવાઝોડું, હા. એટલે આમ જો, આમ જો, એ.
કોઈના બાપનું નો માને, નક્કી મારું વાવાઝોડું આવે. એ મારા હાવજ હાલો બાપા, હાલો હાલો બાપા, હાલો. મારા હાથ ખોટનો એક જ છે મારો ટીહલો જો બાપ.
રમતા જોગી આયા નગરમાં, રમતા જોગીડા આયા.
આ રતનાના છોકરા આયા બજારમાં, રતનાના છોકરા આયા.
ઓલો ટીહલો બાબો આવે મંડળમાં, ટીહલો બાબો આવે.
ઓલા ટીહલાને લાડ લગાવે મંડળમાં, ટીહલો બાબો આવે.
એ આવીને મૂછું એની હલાવે મંડળમાં, ટીહલો બાબો આવે, આવે.
આ મારો ટીહલો, હા, ટીહલો, હા. સના ભાઈ કે આમ જોતો.
હે રામ રામ,
આમ જોતો.
રામ રામ, રામ રામ, એ મોટા રામ રામ.
એ રામ, એ રામ, એ રામ.
એ કકુડિયા શેડાળા રામ રામ.
શેટા ન લઈ
હે રામ રામ, જય માતાજી, જય માતાજી,
અહીંયા કઈ બોલતો નહીં. આમ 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 આમ.
જય ઠાકર, જય ઠાકર. કેમ મજામાં છો ને?
ના ના, સજામાં છે અત્યારે.
સજામાં છો ને?
આ છોકરાની સજા છે.
આ લીલા પીળા ફરે, આ લીલા પીળા ફરે, આયા જ વાંધો છે, આયા જ વાંધો છે.
એટલે શીનો,
મારે વાંધો છે.
એટલે પણ શીનો
હું વાડીએ નહીં જવાનો, ડોબા સારવા નહીં જવાનો.
શું લેવા? એટલે પણ શું લેવા?
મારે નકરું વાડીએ ને વાડીએ ભેંસુના પોદળા ઢળવા,
તારે શું તે ગધાડા ના જવું છે?
ભેંસુના પોદળા ઢળવા, ગાયુના પોદળા ઢળવા, તમારા ત્રણેયના પોદળા ઢળવા,
કોને?
તમારા ત્રણેયના વાડીએ નહીં જવું મારે.
પણ તને વાંધો શું છે?
વાંધો શું છે? મને વહુ લાવી દ્યો.
અરે તારી જાતનો આ તને નથી દેખાતો હજી?
આ હું છે ઈને?
એ વાંધો છે.
ઈ જો તેલ લેવા મને વહુ લાવી દ્યો. હાલો, મને વહુ લાવી દ્યો.
અલ્યા તને તેડવાની પણ પેલા આનું કરવા દે ને.
એનું કાંઈ કરવું નથી, મારું કરો તમે, નકા આમાં ડખા થઈ જાય છે, એકાદાનું મર્ડર થઈ જાય આજ.
એટલે સીના એટલે આખું રહી જાય.
આખો રહી જાય એટલે વહુ લાવી દ્યો ને. તમે પરણી ગયા બે એટલે ઠીક. લાવી જાવા દે ને આમ.
એટલે પણ તું રાડ્યું નાખમાં તને
હલો.
એટલે આને ઓલા એફિલ પઈ દીધું લાગે.
આપી નથી પાઈ, હું અત્યારે હાથમાં છું. તમે બે પાણી ગયા એટલે ઠીક છે, મને જ પરણાવવાનો.
એટલે ઓલપા ઉભો રહે, ધોકો લે ઠોક ને ખોપરામાં.
પણ
કારનું ટીક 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 કરસ તે.
ઠીક ઠીક એટલે શું છે તમારા મનમાં?
તો તારા મનમાં શું છે?
તારે બાંધવું છે, બાંધવું છે, બાંધવું.
આ બાજુ
રોડે હાલ, આમ રોડે હાલ,
એલા એલા એલા
આમ રોડે હાલ બાજુ હોય તો રોડે,
પાછો આય, પાછો આય.
રોડે હાલ બાજુ હોય તો ખબર પડે.
અરે પાછો આય, પાછો આય. હાલ બાપ, હાલ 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 મારો બાપ હાલ.
એલા, ભયુના ડખામાં બીજાને ન વગાડી દેતા. હાલ.
કોઈને ન વાગે, મને પરણાઈ ગયો, વહુ લાવી ગયો આજના.
પણ તું જ્યાં હોય ને દોડતો નહીં, કોકને ધોકો વાગે ખોપરું ફાટશે, તૈણીનું ફાડ નાખશે.
અરે કોઈને અડે નહીં.
આ તો વાંધો નહીં.
હા, અને તું છે ને હાઈટ હાળા લોદર,
એટલે
મને પરણી ગયો, લાવી ગયો આજના.
પણ તું જ્યાં હોય ને દોડતો નહીં, કોકને ધોકો વાગે ખોપરું ફાટશે, તૈણીનું ફાડ નાખશે.
અરે કોઈને અરે સાંભળવું નથી, વહુ લાવી છે કે કેમ છે
આ છોકરું મારજો.
એમ નહીં ભાઈ, મારી વાત સાંભળો. એમ કે આજ પરણાવું, કાલ પરણાવું.
હેલો.
આ મારા 40 વર્ષ થયા, હમણે 42 વર્ષ થાય ને કોઈ ડોશીએ નહીં દે મને, કોઈ ડોશીએ ન દે મને.
અલ્યા એવું નથી, ભાગમાં 60 વરે પણ હું લેવું પછી કરે.
ઉપાધિ ન થાય.
આ પણ શીની?
જ્યારે તરણેતરનો મેળો ભરાય, આ બે માણા ફરવા જાય. જુનાગઢનો મેળો ભરાય, આ બે માણા ફરવા જાય. મારે હું પાડો લઈને ફરવા જાવ?
તારે મારી હારે આવવાનું,
હું મારે પાડો લઈને ફરવા જાવ?
મારે હારે આવવાનું. પણ કા
શું હારે આવે?
અરે હું આવે
તો તાર ઉડીને જવું છે.
એટલે વહુ લાવી દેવી પડશે હો તમારે. ના ક્યાં જોવો, મારી સામું જોવો ને.
લે બોલ.
હાલે લોહણ હાલ ને આમ.
લે એને રવા દે.
રવા દે, વાહન વાહન દોડ્યો આવે. એમને ભાઈ ખોટી વાત છે. મારી વાત
એટલે ક્યાં જાસ પણ?
સાંભળો, મારી વાત સાંભળો. મને પરણાવવો ન પડે,
એટલે આખા ગામમાં મહણિયા દેકારો કરીમાં અહીંયા મરીને.
એમને મને બળતરા ન થાય, મને હરખ ન હોય. હરખ હોય કે નહીં? એમને હરખ ન હોય મને શું ધતુરો હોય હરખ?
એટલે તું શું હા પાડે બેઠો બેઠો ના પાડ ને.
આયા હાથ આપો છો.
છોકરા સડાવવાના ધંધા કરે છો આ બધા.
એ ભાઈ ખોટી વાત છે, લગ્ન ન કરવા પડે, મને બળતરા ન થાય, મને હરખ ન હોય, મને શું ઓકળો હરખ હોય આમાં? આયા હાથ દાબે છે લે.
હવે તું બાપ આવી હોય
એ ભાઈ ખોટી વાત છે, પરણાવવો પડે કે નહીં?
એ પાસ પૂછતો એક પરણેલા છે ને પાછા
ન પરણાવવો પડે. એટલે આને ક્યાં પૂછ્યું? આ વાંઢો જ લાગે છે. આમાં વાંઢા ઘણા બેઠા, કઈએ વારો આવે મારો.
કરી કહેવાય આ છોકરા તો હજ કરી હવે.
હે ભાઈ ખોટી વાત છે, ન પરણાવવો પડે. ઈ બે માણા ટીટીએ ફરે, ઓલે બે માણા ટીટીએ ફરે, વાંઢો રગડું બળતરા ન થાય મને. એમને મને હરખ ન હોય, શું થતુરો હોય હરખ આમાં?
એ હા તો રે બાપ, હા તો રે હશે હવે.
ભાઈ આ તો જ છું હું.
પણ એમને બાર બાર બધે કહેતો ફરીશ તો હું બધું થઈ જશે.
એટલે અમારી આબરૂને મને છે આમ દાસ છે.
આખા ગામમાં કહી દો, બજારે બજારે કહી દો.
ઓ આ એક ખોપ
શું ફાડી નાખો?
એમ મને વાંચ્યો હતો
કોઈ સીપડું ફાડ્યું છે?
એટલે કઈક ને ફાડી નાખ્યા.
શું ફાડ્યા ફાડ્યા કરો? વહુ લાવી દેવી પડશે તમારે.
લાવી
જો ભાઈ અહીંયા કોઈ પણ ગમે એટલો આ પૈસો આવશે, કોઈ મંડળવાળાને રહેતો નથી. આ જે મહારાજ છે, જે આ સપ્તાહ બિહારી છે, એમને દઈ દેવામાં આવશે. કોઈ મંડળવાળા રૂપિયો કોઈ લેતા નથી અને લેવાના નથી.
જે આવે બધું ધર્માદામાં જાય છે.
અને અમારા હરેશભાઈ જોડે લઈને નીકળે છે, જેને જે દેવું હોય પરાણે પુણ્ય ન થાય બાપ.
હા હા, ફૂલ ફૂલની પાંખડી, બરોબર ને?
હા એટલે બોલ ને નકરો રિહાસ તે.
પણ મને વહુ લાવી દેવી પડે ને તમારે.
એટલે ઈ એમાં નો આવે, પેલા આ કહીને
મારે હવે ભેગું રહેવું જ નથી, મારું નોખું કહી દો.
એકલો એકલો નોખો થઈ જઈશ
મને તારી બાયડીની બધી ખબર છે.
કા?
આ ઘરાણા પહેર્યા નથી ના પિયરના, અહીંયા બહે મણ કપાવી જઈને ઘરાણા કરાવ્યા છે.
તો કોના છે?
એ ઓલો શેણાનો ઢગલો તો તે વેચી માર્યો.
અને 40 ભેંસનો દૂધનો વહીવટ આની વહુ કરે છે. નકરું દૂધ વેચી વેચી નકરી કટકી કરે. એનો ભાઈ આંટો આવે ને તાર કબાટ લાવે, તેજોરી લાવે, ત્રીજો આંટો આવે તાર કુકર લાવે. એનો ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય છે અહીંયા, સીટીયું મારી થાય છે.
એટલે વહુ લાવી દેવી પડશે તમારે.
લાવી દઈશું બાપ, લાવી દઈશું.
લાવી દેશો ને? હા ભાઈ, એમ.
તારી હારે ભાઈ પોગાય એવું નહીં.
અને મેં તમને ના પાડી હતી, આને કેરીનો રહ પામાં, આને કેરીનો રહ પામાં, ર ઈ પીવે ને સોયણી મારે ધોવી પડે.
હવે તું ઓછો પીશે હો, એને ધોવું પડે એવું ન કરતો. હવે નહીં પાવો જ નથી આપણે.
અને જ્યાં હું એને મોટર ચાલુ કરું ને ત્યારે ખેરામાં પાણી જાય ને ત્યાં કુંડીમાં દાંટો કાઢ નાખે. આને વાડીએ મોકલતા જ નહીં.
આપણે તું સંભાળે, તું ઢોરમાં જા, આપણે તારે નહીં જવું.
નકરા વાડીએ ગોદડા પલાળે છે. એટલે હું હવે છે ને ભલે રહ્યો અહીંયા ને, એટલે છે ને હવે હું છે ને વાડીએ જાઉં છું.
હું લેવા?
અને પરણાઈ દઈશો ને મને, વાડીએ જઈને ઓરડી હળગાવી નાખો.
એટલે એ નો હળગાવતો.
વાડીએ
એટલે એક જ છે.
વાડીએ જઈને ઓઘા હળગાવી નાખો.
આ તો ભેંસ્યું શું ખાય? તું તને મીઠાળો કરીને આડું નાખું.
અને વાડીએ છે ને કુવા ઉપર 10 10 ની બે મોટું હાલે ને ઊંધા શેડા જઈને મોટું બાળ નાખો. રેવા નો દો ખાવા ધાન.
છે હો ભાઈ.
હે મારી મને પરણાવવો ન પડે? તમારા દીકરાને કેમ પરણાયો? મને ન પરણાવવો પડે? ઊભા ઘર હળગાવી નાખો, ઊભા ઘર હળગાવી.
હાલો હાલો
એટલે એવું બાપ ન કરતો. માન વ્યાજ છો ભણા મને આવું ક્યાં કરે?
ઠીક, હાલો હવે હું વાડીએ જાઉં છું.
એ તને કઈ કોઈલું તું રે રે, એટલે વાડીએ તું કઈ ગાતો તો નહીં એકલો એકલો.
ભાઈ વાડીએ ગાઉં છું, અત્યારે ગઈ જ નાખું.
આ ગાને તો અમને એમ થાય કે આને પરણાઈ પરણાઈ દી, કંઈક તો ગા. વાડીએ બહુ દુવા ગાય.
હે હે તારે મારે ઠીક છે ઘાયલ,
આહા આહા,
એ તારે મારે ઠીક છે, ઠીક ના ઠેકાણે વેલો આવજે અરજણ.
હાલો હા હા હા.
ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં.
હાલો હાલો.
હે હે ઝાપે તારી ઝૂંપડી ઘાયલ, ઝૂંપડી ઘાયલ, ઝાપે તારી ઝૂંપડી,
આહા આહા,
આવતા જાતાનો નેડો રાખજે અરજણિયા, આવતા જાતાનો નેડો રાખજે અરજણ.
કોઈ પણને ઘોર કરવો હોય તો ટીહલા બાબા ઉપર કરી શકે છો. આ કોઈ પૈસો કોઈ લઈને જ જવાનો. જેને ભગવાન માતાજી આપ્યું હોય તો ફૂલ લઈને ફૂલની પાંખડી, આ ગાયોનો સારો જ માની લેવાનો તમારે.
સાંજો ઉગો શોકમાં ઘાયલ,
ઓહો હો, ઓહો હો.
એ સાંજો ઉગો શોકમાં હરણું યથમી રે હાલા દેશમાં અરજણ, હરણું અથમી રે હાલા દેશમાં અરજણ.
આ રાજકુમાર, રાજકુમાર, આહા આહા,
હે એ તારે મારે ઠીક છે ખાયો, ઠીક છે ખાયો, ઠીક છે ખાયો. એ તારે મારે ઠીક છે, ઠીક ના ઠેકાણે વેલો આવજે અરજણિયા, ઠીક ના ઠેકાણે આવજે અરજણ.
આ ભાવસંગની મોજ. હા, એ જાજુ આપે મારો રામાપીર હો બાપા. આ ગભરું ઠાકોરની મોજ. હા, એ જાજુ આપે મારો લીલુડા ઘોડલા વાળો રામદેવ પીર બાપ. આ ભાવેશ, હા, હા તારી મોજ. હા, આ ગભરું, હા તારી મોજ. હા વાહ, હા માણસી બાપુ. હા
એ આંબે બેઠી કોયલ મીઠું બોલે દો, બોલે દો.
હા બાપુ.
હા માણસી બાપુ, હા તમારી મોજ. હા, એ જાજુ આપે મારો રણુજાનો.
રે હલસા બેણ નગર બજાર, આવરે હલસા બેણ નગર બજાર.
બેની લાખુબા કાગળ મોકલે,
હા દેવી પૂજક ડાયરો. હા હા દેવી પૂજક ની મોજ. હા, એ મારસિંહ જાજુ આપે.
બેની લાખુબા કાગળ મોકલે. એ નથી મારે મામેરામાં ખોટી રે કાળુ ભાના કુંવર. એ આવે ધીંગાણા નોતા ખેલવા, એ પાટું મારી પટારો ભાંગ્યો, પાટું મારી પટારો ભાંગ્યો, એ વાગી સંગ ડાબા પગમાં શું કરે રામવાળા વીરા, બારવટા નતા ખેલ,
અલ્યા હા રામ વાળો, હા
હા મારો રામ વાળો, હા મારો રામ વાળો, હા હા કારું બના કુંવર, હા કારું બના કુંવર, હા.
મેરું રે બારી ખૂટલ મેરિયો, મેરું રે બારી ખૂટલ મેરિયો, એ જઈ કરી છે જૂનાગઢમાં વાત રે કાળુ બાના કુંવર,
હા હા.
બારવટા નતા ખેલવા. ડબલમાં વગાડતો. લ્યો મોટા ભાઈ,
એટલે ભણા મને હજી ત્યાં જમાયું જ નહીં. મને કઈક મૂળ સડે તો હું આણા તેડવા જાઉં તાર વહુના, નકર જાતો હોઈશું.
આણું તેડવા આનું જાવ, મારું શું જાવ?
તો શું મંડાણો મારે લાવી વહુ,
પણ તારા હાટું તો કુકર લાવવું હે, સીટી વાગે એવું.
તારી હાટું તો ઉઘરાણી કરવી છે.
મારે પાણવું નથી, મારે પાણ આવશો તોય હું પાણી નહીં, મારા ઘર ઘું છે.
પણ ઘર ઘણું કે છે ને
અરે ગમે નથી ગોટો ઘર ઘણું.
ગમે નાતમાં હાલ છે.
હવે મારા મોટા ભાઈ કાંઈ સાંભળવું નથી અને મારું નોખું કહી દો મને,
આછે રોટલા ઘડીશ.
ગમે એ થઈ જાય, મારે નોખું કહી દો,
એટલે મારી આબરૂ ને અણે જાય તું આછે રોટલા ઘડતો.
નોખું કહી દો, નોખું.
આ લાકડી ક્યાં જ લઈ આવ્યો તું?
મારી વાત સાંભળો, આપણા બાપ એ બધું હું કહું છું,
હા ભળ્યું ને, આ લાકડી ક્યાં જ લઈ આવ્યો તું?
આ કે
આપણા બાપાને 300 કે વીઘા જમીન, હો તારી, હો આની અને હો મારી.
હતી તો આને હું દઈશું?
મારા ભાગમાં 100 વીઘા આવે ને એટલે 20 વીઘા વેચીને 1975 નું બાય મોડલ લાવ, 1975 નું બાય મોડલ લાવ, 75 નું બાય મોડલ લાવ.
કેટલું કેટલું
હા, ઝૂકેગા તો નહીં, ઝૂકેગા તો નહીં.
પુષ્પા ઝુકેગા નહીં, એક બાઠે લુકેગા થઈ જાવું, ઝુકેગા નહીં.
હા, તો ઈ ભલે ગમે એ થઈ જાય.
આયા
શું છે બોલો?
આખરી ગુગળવામાં કરાય.
હવે હું જાઉં છું વાડીએ.
એટલે જાવું નથી.
વાડીએ જઈ અને વાડીએ જઈને છે ને
હા, પછી શું કરીશ? કુવામાં પડવું છે?
ચાર ભેંસો દૂધનું વેચી નાખો અને વાપરવાનું કરી નાખો. હવે જેમ જેમ દિવસ તો થાય ને એમ ખાવા ધ્યાન ન રહેવા દઉં.
1100 રૂપિયા હરિઓમ સોસાયટી હરિમંડળ મહિલા મંડળ. આટલા માણા બેઠા છો, હે? જે જે નો બોલે ને પાડોશી હોય એના હમ બે હાથ ઊંચા થઈ જવા પડે. અને મારા રામાપીરને એટલી ખબર પડે કે લાઠીદળની માલપા આજ મારી ભગવત સપ્તાહની માલપા આજ રણુજાનો રામને એમ થવું પડે કે નહીં, આજ મારે લાઠીદડ જવું પડે એવી જોરદાર. જો હાથ જો મારું એક કાયમથી એક ચેનલ છે, આના વિશ્વાસ ઉપર એટલું કહું છું, કદાચ નાભીનો કરો હાંકલો તો દર્દ મટી જાય. કદાચ 52 રોગ હોય અને આની અંદરથી મારા રામાપીરનો જય બોલો અને એ જય બોલતાની હાલતા તાવ કળતર માથું જો લઈને નો વ્યો જાય ને તો મારો હિન્દવો પીર નો કહેવાય ભલામણા.
ભાઈ ભાઈ,
બોલીએ રામા. હા મારું લાઠીદડ, હા બા, મારું લાઠીદડ, હા બા, લાઠીદડ, હા બા.
લાઠીદળની વાત ન થાય ભાઈ. તો અમારે આ બાયું બેનું જોવા આવ્યા છે, કોઈ ફૈબા આવ્યા હોય, માસી આવ્યા હોય, કોઈ બેન આવ્યા હોય અને ગમે જોવા આવ્યા હોય તો આ બધો રૂપિયો ધર્માદામાં જાય છે. તમે દૂધમાં કટકી કરતા હોય, પગારમાં કટકી કરતા હોય, બકાલામાં કટકી કરતા હોય, તો તમે આમાં જો 25, 50, 100 રૂપિયા આપો ને તો તમને પાપ ન થાય અને તમારી કટકી કાયમ વહેતી જ રહે. હા, સાચું કહું છું તમને. લ્યો મોટા ભાઈ, હવે વાડીએ જાઓ. અરે મારે હવે વાડીએ જવું છે.
એટલે પોરું ખાને પણ પગ તો અમને કળે, તને કળે છે?
પોરું હું ખાય આમાં? અને મને બધી ખબર છે.
શું છે?
તમે 4 માળના બંગલામાં તમે રહ્યો, 2 માળના બંગલામાં આ રહે છે. ઓલી બચારી ડોશી ડોશી ઢાળિયામાં પડી છે, એને મારી નાખવા.
એટલે રવા દે,
ડોશીને મારી નાખો, ડોશીને મારી નાખો.
એટલે એને માન્ય તો હું તને માન્ય ક્યાંય ઉભો રહે ને સાનો.
શેમ ઉભો રહે સાનો માનો? બોલો બોલો બોલો.
બાપુ પુરાણી બાપુ આવી રહ્યા છે તો એમના ફુલારથી સ્વાગત કરો. જાની દાદા તેમના ફુલારથી સ્વાગત કરવામાં આવશે. તો એકદા અંબે માની એવી જય બોલો કે ખબર પડવી પડે કે ના આજ કાંઈક લાઠીદળમાં હોય. બે હાથ ત્રીજા ઉષા ઉષા હાથ કરી જાની દાદા બોલીએ અંબાજી માત કી જય.
મને લાઠીદળનું કા
ભાગવત ભગવાનની.
મને લાઠીદળનો ગમે ના ગયા હોય એટલો ગર્વ કે મારું લાઠીદડ હારે તો કોઈ દી કોઈ આવ્યું જ નથી ભાઈ, અને આવશે નહીં હો બાપ. આ ગામમાં આખ્યાન છે ને હું બોલું છું એવું નથી હો, ગમે ના જાવ તો લાઠીદડ પેલા હોય કે લાઠીદળની એકતા, લાઠીદળની ક્ષમતા અને લાઠીદળનું.